વરાછા સ્થિત ન્યૂ બોમ્બે માર્કેટ ખાતે આવેલા શિવાજી મહારાજની પ્રતિમાને લાત મારી મરાઠી સમાજનું ઘોર અપમાન કરી ધાર્મિક લાગણી દુભાવવાના કેસમાં સુરતના લાજપોર જેલમાંથી વચગાળાના જામીન મેળવી ફરાર થઈ ગયેલા આરોપીની 3 વર્ષ બાદ ઉત્તર પ્રદેશથી crime બ્રાન્ચે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, ન્યૂ બોમ્બે માર્કેટ પાસેના છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપિત કરાઈ છે, જે પ્રતિમાને છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ પર મરાઠી સમાજ દ્વારા હારતોરા કરી બહુમાન અપાયું છે. એટલું જ નહીં, મરાઠી સમાજમાં છત્રપતિ શિવાજી મહારાજનું એક આગવી ઓળખ અને ઉચ્ચ સ્થાન છે. જોકે આ પ્રતિમાને વર્ષ 2019માં રોહિત ઉર્ફે પુતન નરેન શુક્લા નામના શખ્સે લાત મારી શિવાજી મહારાજ અને મરાઠી સમાજનું ભવ્ય અપમાન કર્યું હતું. જે અંગેનો પુણા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. પુણા પોલીસે મરાઠી સમાજના અપમાન કરવાને ધાર્મિક લાગણી દુભાવવા બદલ આરોપી રોહિતકુમાર ઉર્ફે પુત્તન શુક્લાની ધરપકડ કરી હતી, જે આરોપી સુરતના લાજપોર જેલમાં કાચા કામના કેદી તરીકે જ્યુડિશિયલ કસ્ટડીમાં હેઠળ હતો. આરોપીએ વર્ષ 2020માં કોરોના મહામારી દરમિયાન 30મી માર્ચના રોજ લાજપોર જેલમાંથી વચગાળાના જામીન મેળવ્યા હતા. આરોપી 31મી ડિસેમ્બર 2020ના રોજ લાજપોર જેલમાં પરત હાજર થવાનું હતું, પરંતુ આરોપી મુદ્દતે હાજર ન થતા પેરોલ જમ્પ કરી ફરાર થઈ જવા પામ્યો હતો. હાલ જેની પોલીસે લાજપોર જેલને સોંપવા અંગેની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.